લા ભૂરે, આ હવારની જઈ આ ક્યાં જઈ છે, હજી આવી નહીં. એ ભૂરે, આ હવારની જઈ હજી ક્યાં આવી નહીં.
એ બાપા, આમાં ક્યારના કોકના ફોન આવે ને ફોન ઉપાડું હું ને તે મને જવાબ નથી દેતા.
હો. હા,
આલ્યો, તમે વાત તો કરી જોવો. મેં કાપી નાખ્યો અત્યારે ફોન. આલ્યો, નંબર જોવો.
આ કોનો ફોન આવે એ કઈ ખબર નથી?
ના, તમે જોઈ લો.
હા, હું જોઈ લઉં. એટલે આ તો મોવડીનો ફોન આવે છે.
હું ના હોરખતી માવડીને.
હા, મોવડીનો ફોન આવે છે. હા, મજા.
બાપા, આમાં ક્યારના ફોન આવે પણ મને ખબર નથી કોનો નંબર છે, બરોબર?
હો, હા
આ કોક મોવડી લખેલું, એમાં હું ફોન કરું છું, બરોબર?
હા,
હાલો, કોણ?
હાલો, મોવડી બોલું.
મોવડી બોલો હો?
હા,
હા, તે ચાલુ રાખજો, મારા બાપાને આપું હો. એ આ આલ્યો બાપા.
હલાવો. હલો
મોવડી બોલું.
હલો,
હાલો
એટલે બટા ભૂરે, આમાં કઈ હું સાંભળતો નથી.
હા, પણ મને બાપા ચોખ્ખું સંભળાય હે.
પણ આમાં કોકનો ફોન આવે, હું કાંઈ સાંભળતો નથી.
તો લાવો, હું વાત કરું.
હા, કરો.
હાલો, કોણ બોલો હો?
હાલો, મોવડી બોલું.
મવડી બોલો હો?
હા,
બાપા, મવડી બોલે હે.
મોવડી બોલે હે
હા, તે બોલો.
તમારા હારાનો ફોન આવ્યો તો.
મારા હારાનો તે હું કહેતા હતા?
એ લગ્ન શું કરવાનું છે હવે?
ચાલુ રાખજો. બાપા, મારા હારાનો ફોન આવ્યો તો એમ કહેતા હતા કે લગ્નનું શું કરવાનું છે.
એમ કે હે?
હા,
તો આપણે શું કરશું હવે?
તે વાડીએ બોલેલા તો વાતચીત કર લો.
હા, વાડીએ બોલાવી લઉં.
હાલો, તમે વાડીએ મારા બાપા પાસે આવો અને બેન વાતચીત કર લો.
હાલો, એ હારું, હાલો આવું.
એ હારું, મારા બાપા ના સંભળાતું ને એટલે હું વાત કરું હો.
એ
એ હારું, હાલો મૂકો.
હારું એને વેવાય, રામ રામ.
એટલે આવો આવો મોવડી, આવો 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 આવો, બેહો બેહો બેહો.
શું કરવાનું છે હવે તમારે?
હે
શું કરવાનું છે?
એટલે બટા ભૂરી, પાણી ભરતી આય.
એ હારું બાપા.
No, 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 no.
ले जा ले जा पिया जी मुझे ले जा, ले जा ले जा पिया जी मुझे ले जा।
આલ્યો બાપા પાણી.
હાલાય બટા. લો મોવડી પાણી.
લાવો,
હવે
તમારા વેવાય ના ફોન આવે.
ફોન આવે હે તો હાલો આપણે અહીંયા જાવી અને લગ્નનું નક્કી કરવી.
હા, એ તો કરી નાખી. હાલો લો નક્કી.
હાલો, ગોરભાને હંધાઈને આપણે બોલાવી લેવી.
હા.
હાલો
No, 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 no.
Hello.
ઉતાવળા.
હા, હાલો હાલો હાલો.
આવો વેવાઈ.
હા, રામ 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 રામ.
આવો રામ, બેહો બેહો.
રામ રામ રામ.
હા, હાલો.
શું પાણી બાણી પીશો?
અરે પાણી પીને ગયા એટલે હાલ્યા જ આવી છે.
બેહો બેહો બેહો. શું હવે લગ્નની વાર છે આપણે?
લગનની તો હવે તમારે કયો એમ હે, હવે જો ગોર ભાને મુરત હંધુ જોરાઈ લેવી આપણે.
હા તો હાલો, જોવું રહી લઈએ.
હા, હાલો હાલો.
હાલો.
એટલે મજા લગન લગન હમણાં આવો લગન ગાળો ચાલુ થયો છે સિઝનમાં. મારો દીકરો હું ઘરે બેઠો અને મારો દીકરા ખાટલાની પાંગી તો તૂટી જાય, પણ મજે કોઈ હવે ઊભું થતું નથી એવું. 2-3 દી પહેલાં ગયો તો એક લીલનો ઓર્ડર હતો, લીલનો ઓર્ડર પતાવ્યો અને હવે તો છે ને કાં તો કોઈ ન આવે ને તો કૂવામાં પડી જવું છે. આજે ખાલી એક ભરેલો હે, આખો ભર્યો હે તો વાંધો નહીં. લે હવે કોક આવે તો મૂર્ખો કોઈ જ નહીં કાઢો. હારો લગન બગન કોઈના માં ઢોલ ના વાગતા ગામમાં, ઢોલ વાગતા ત્યાં સામે જઈને બેવી સમજ્યો તો કોક આપણને કહે ને કેમ કહે છે કે આ એ બામણ હેશે નહીં ઘરે. અને આપણે સરિયું ગામવાનો વારો આવ્યો છે. હવે એકાદો આવે ને મૂર્ખો કોરવાની વાત કરવી સીધી સીધી અવરીને હવરીને આવડીને નું આવડીને વિધિઓ કરી નાખી. એમનું ભલે ને હાલવું હોય તો હાલે ને કઈ નહીં, આપણું તો હાલે. એ તો કહું એમ એમના ઘરને હાલવું હોય તો હાલે ને કઈ નહીં. આ મારા દીકરા દુનિયા રે કાં તો મને લાગે તલમાં ને તલમાં વાંઢી રહી જવાની હો. શું કે તલ ને સિઝન ને લગ્નની સિઝન બે હારે આવે એટલે કાં તો રહી જવાની હે. હા આવો આવો, સીતારામ
હા, ભૂદેવ ભૂદેવ, રામ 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 રામ.
રામ રામ રામ.
સીતારામ સીતારામ સીતારામ.
એ રામ રામ રામ.
હવે અમે હેમે,
બેહો બેહો, એ ચલા બધા માયો પણ સડી જાય છે ગમે અહીંયા. બેહો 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 બેહો,
હા,
અમારે મુહૂર્ત જોવડાવવાનું છે.
અહીંયા ન બેહો, આઈને પણ વાંહે બેહો, ભાગવાન હરખું રહે.
ભાગું ક્યાં હે તમારે?
ના ના એટલે તો કહું હું, બોલો ને
એટલે
મુહૂર્ત જોવડાવવું હે.
કેમનું તમારું?
હા, લગન હે.
તો તમારા થઈને જ ગયા,
મારા નહીં, આમના આમના છોડીના.
તમારા કરવાના
અરે મારા નથી કરવાના ભાઈ, મારી દીકરીના કરવાના હે લગ્ન, મારી દીકરીના.
તો ભલા માણસો કરી નાખીને રેતા આવીશું જાયલા.
હા, તે હવે મુહૂર્ત જોવા હે.
લે એટલે મુહૂર્ત જોવે હે.
હા
હા એટલે તમે મને 2 દી પહેલા કીધું કા, લે આ તો હું ભૂલી ગયો તો હોતે.
હા, કીધું નતું તમને? મેં તમને ફોન કર્યો અને વાતચીત આપણે કરી નથી.
એટલે ચોપડી એટલે તો
એલા ચોપડી તું નેડા ખાઈ જાય હે જ નહીં.
ન હોય.
હા.
એટલે ઉંદેડા ચોપડી ખાઈ જાય તમારું?
એટલે હું દેડા ભારે થયા. લે હું ઓનલાઈનમાં મુહૂર્ત જોઈ લઉં તાત્કાલિક.
ઓનલાઈનમાં આવે વરી?
હા એટલે સોમવારે તમારે રાખવાનું હે?
એ આમને પૂછી દો કેદી રાખવું એ?
સોમવારે
સોમવારે તો પણ આમાં લીલ આવે હે.
લીલાવે તો એ ભાઈ નહીં હાલે.
તો લીલ પરિણામવાના હોય સોમવારે કહેજો, બાકી મંગળવારે મુહૂર્ત છે છોડીઓનું.
મંગળવારે હે તો મંગળવારે રાખી દો.
હા હા, અને બુધવારે પિતૃ કાર્યનું કરી નાખી તારું, એટલે કામ પતે.
અલ્યા મારું નહીં, કોક બીજાનું ગોજ, મારું ક્યાં કરે?
તો મેં કીધું આ ઘરમાં ને ઘરમાં ગો નીકળી જાય એટલે
અલ્યા ઘરમાં ખો એવી ન ખોસાય, તમે બામણ હો કોણ હો?
પાત મેં કીધું એક એક ઘરમાં પતી જતું હોય તો બીજા ઘરે જવું ન પડે ને.
અરે બીજું ઘર ગોજ, ભલા આદમી આવી વાત કરે તે તને ખબર ન પડતી?
હા તે મંગળવારનું આવે શું કરવું છે?
હા તે મંગળવારે રાખી દો.
રાખવું એ ને મંગળવાર વાળા?
હા, રાખી જ દેવાય ને.
હા તે મંગળવારે કરી નાખી બરાબર.
હા
થોડાક પૈસા પૈસા હોય તો કહી દો અત્યારે પેલા.
પૈસા પેલા લગ્ન કર્યા ફેરા ફેર્યા હોય ને પેલા પૈસા કોઈ આપે?
પણ મારે બધું વસ્તુઓ લેવા જવું પડે ને, પૈસા જ નથી.
તો તે શું બે જાય? મને કહેતા કે હું પિતૃ પૈન આવ્યો હોઉં.
પિતૃ પૈને આવ્યો પણ પિતૃ જ ન આયા. હાઈન હાઈન લગી વાય જોઈએ કાકા, પિતૃ જ ન આવે કોઈ દી.
નો આયા તો તારામાં કંઈક વાંસો ફેર પડી ગયો કે પિતૃ
ના ના,
વાંચતા તો આવડે ને બીજું ઠીક.
આયા હોય ને રહેતા હશે.
એમના પાડોશી આવ્યા હતા ને એનું આવે.
કેમ એમના પાડોશી?
એ પિતૃજીના પાયા ને, હા એના પાડોશી આવ્યા હતા ઉપરથી.
હા ઉપરથી, એટલે ઉપરથી ક્યાંથી આયા એમ તો કે મને.
હા એ શી ખબર જ્યાંથી આવ્યા હોય મને નથી ખબર.
તો પણ તું બામણ હો શું હો?
ભાઈ તારે સોડી પરણાવવાની છે કે નથી પરણાવવાની?
તો પણ
હા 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 હા
આને કહી દે ભાઈ મગજ મારી ન કરે.
એમને સોળી પાણે,
તમે ઘડીક બેહો ને.
એમને સોળી પાણાવાની વાત તું આ પિતૃનું વશમાં ક્યાં લાયો?
એ પિતૃ મેં કીધું એક ઘરમાં પતી જતું હોય તો પતાઈ નાખે.
પણ એના મારા પિતૃ નડતર ને શું સોટ્યા હો? પિતૃ મારા ઘરમાં ક્યાંય છે જ નહીં.
લે હાલ, આને કે પિતૃ નથી તો હું કાઢી જ જોઈએ તને દેખાડી છે.
ના ભાઈ કાઢતો નહીં.
હશે પણ અત્યારે આ કરતા હોય એ કરો.
હા લગ્નનું ભાઈ તું
હાલે હાલે ભાઈ થઈ ગયું પાકું. હાલો મંગળવારે આવું હું.
રાણો રાણો રીતે.
હા એ હવે રાણા વાળી ઘીરે જાને ના કમણે.
હાલો હાલો હાલો.
એટલે ચેલા તું બે તું ક્યાં જાય?
હવે આપણે એને મંગળવારા મુહૂર્ત જોર આયા હે, એટલે જાન લઈને આવી જજો
કાંઈ વાંધો નહીં.
મંગળવારે હો.
મંગળવારે.
હા, મંગળવારે ભેગા થઈશું આપણે.
ભેળા નહીં થવાનું, જાન લઈને આવવાનું.
કાંઈ વાંધો નહીં, લઈને આવશું.
હા હાલો
એટલે આ વેવાઈનો ફોન લાગે હે. હાલો
હાલો.
વેવાઈ બોલે હે?
હા તૈયારી કરીને રાખો, અમે આવીએ.
હા હા તો તૈયારી રાખીને મેં બેઠા તમે આવો.
હા અમે આવી જ છીએ.
હા તે આવો.
એ જાન આવી છે, ઉતારે છે.
જાન આવી જાય?
હા.
હાલો તો હું ગોરભાને બોલાવી લઉં.
ગોરભાને ફોન કરો, હજી આ બધું કઈ કર્યું જ નથી તમે.
હા હા, હું ફોન કરી. અરે આવી જવાના, મેં ટેમ દીધો.
કરો ફોન કરો, પણ આટલી વાર ન હોય.
અરે મેં ટેમ દીધો કે તમે 8 વાગે વી આવજો, એટલે આવતા જશે હવે.
ફોન કરો ગોરભાને.
એટલે આ ફોન કર્યા વિના વી આવે, કીધેલું એમને હે.
રોંગ ફોન કરો. હાલો, ક્યાં આવો?
હા, આયા ઘરે.
કઈ આવવાનું નથી?
ક્યાં આવવાનું છે?
તમામને કીધું જ નથી.
એટલે ભાઈ કીધું હે.
હાલો હાલો, તમે વાત કરો.
હા
હલો, એટલે ગોરભા તમને કીધું નથી મેં?
હા બોલો. એટલે હા, લે કાંઈ તો એટલે હું ભૂલી ગયો તો. લે
અરે ભૂલા કાકા, જાન આવીને બે આયા ઉતારે, 4ની વાટ જો, 1 કલાક થઈ ગઈ તેને તમને કેવી કે તમે આવો આવો, કેમ આવતા નથી?
પેલા હું રાતી ગયો તો એક લીલ પૈણાવાના હતા ને પિતૃ કાર્ય નું હતું, ભૂલી ગયો તો.
એટલે આ ભાઈ હંધું પડ્યું મુકાય અને અહીંયા જાન આવી ગઈ છે, તમે આવો તાત્કાલિક.
હાલો હાલો, આ પહોંચ્યો, આ પહોંચ્યો, આ પહોંચ્યો.
હાલો ગાયે ગા.
હાલો, ત્યાં જમણવારની વ્યવસ્થા કરીને રાખો.
હા તે આવો ગાયે ગા, હાલો. હા એ હંધું વ્યવસ્થા છે, તમે આવો તઈ ને.
બરોબર છે, બરોબર છે, જય હો.
એટલે એ કાકા
હા,
ક્યાં હે જાન?
અરે જાન ઉતાર આવી, અમે બોલાવી લેવી હવે.
તો હાલો બોલાવી લો, હાલો બીજું શું હોય?
હાલો હાલો,
હાલો હું વિધિ ડબલો લેતો આવું.
હાલો, હું બોલાવતો હો.
હા બોલાવતા હાલો.